થોડું પેડો ખાઈ લેવા દે, દવાખાને જવાનું ને કમર બૈરું પાડશે ને તો બોલશે કે દવાખાને જતા જતા પેડો ખો તમે તો. બાટલો લઈ લે ફટાફટ. ઘર બંધ કરી દો. બે રિક્ષા તો
હું તો બેહી, તમે શું કરો છો ઘર મન ઘરમાં?
તારું મારું હું
તાળું મારું છું તો મોઢા મું ભર્યું
ગોઠિયા
કોઠિયા તો
તારું મારું ભૂલી ગયો. હા, બાટલો મેલ દો.
કેટલી વાર કરી? હેડો ખેડો,
આ બાટલો લઈને આવ, નહીં દેખાતો.
નહીં દેખાતું, તાપ લાગે છે કણ.
આ હેડે
કેટલી વાર હેડો ને હેડો
આયો નહીં દેખાતો.
આયો નહીં દેખાતો તો.
જવા દો.
હાવ જવા દો, મુરત જોવડાવવાનું છે.
એ દવાખાને જવાનું, કઈ કઈ કોઈ નહીં લાડવા ખાવા જવાનું તે મુહૂર્તની વાત કરી.
તો તમે શું ખાઈને આયા? દવાખાને જવાનું છે ને તાર તમારા મોઢામાં કોક હતું
કીધું ખરા ગોઠિયા હતા,
ગોઠિયા હતા તો દવાખાને જવાનું છે.
ગોઠિયા ના ખાવ.
તો ડોક્ટર જોશે તો દાંત કાઢતી વખત ગોઠિયા ભરાઈ લેશે તો. તો
હા, પૈસા લીધા ને વાપરવા
મેં તો નહીં લીધા, તમે નહીં લાયા?
તું તો લીધા.
હું નહીં લાવી, એક રૂપિયો નહીં લાવી. માં જોજો પૈસા, હું થોડી કમાવા જાઉં છું તો હું લાવું? તમારે કમાઈ કમાઈને બીજીઓ ના હાલવાના.
તને તો બસ આખો દા એવું લાગે હોય તો તાપનો ધંધો થતો નહીં.
હા હા બેટા, હા લે આખો દાડો તો બીજી બીજીઓ ના બધાની વાતો કરવાની કે પેલો પેલી લઈને ફરતો, પણ તમે શું કરો છો તાર? તમે લઈને જ ફરો છો ને?
ભાઈ આને વાપરું મારે જો વાતમ ના વાતમ ગોમે આવી ખબર પડી.
તો શું ખબર પાડવી તમારે?
તા
ફોન ના કર્યો બીજીને એટલે મળવા જોવાય તું મને
કને જોવા આવવાની વાત કરે છે? એ કે વેમ છોડી દે તો જિંદગી હારી.
એમ છોડી દે તો સોના મને હેડો, મને હેડો
સોનો મળી રિક્ષા ચલાવો ને તાર
ચાલ જવા દો.
ચૂપચાપ તો જાય તા.
હા
પેલા બે પેસેન્જર બે લો.
નહીં બેહાવાની છોકરીને તો બેહાડતા જ નહીં.
હો
નહીં બેહાડવાની છોકરીને તો બેહાડતા જ નહીં.
ચમ ચમ પેસેન્જર ને બેહારવાના એટલે
નહીં બેહાડવાની. છોકરીઓ ફાડીને બેહાડવાનું કહો છો પેસેન્જર, આમ તો બેહાડતા નહીં કદી. ચમ છોકરીઓ જોઈને બેહાડવાનું કહો છો?
તો મેં તો મહેસાણા જવાનું ચાલીસ રૂપિયા ભાડું ના આવે?
ચાલીસ રૂપિયા એ તો છોકરીઓ જોઈને બધી ખબર પડે છે મને. છોકરીઓ જોઈને પેસેન્જર યાદ આવે છે. આમ તો નકર બેહાડતા નહીં કદી.
એ
કોઈ દી બેહાડો છો?
પણ ચાલીસ રૂપિયા કચોરી સમોસા ના ખાઈએ આપણે બે જણા?
કચોરી સમોસા નહીં ખાવા, કચોરી સમોસા નહીં બેહાડવી.
નહીં ખાવા, નહીં બે હારવી તો ચાલી આવે તો ઘરમાં જ આવવાના, થોડા કોઈ બહાર જવાના અહીં
ના, ચાલીસ રૂપિયા હું ઘર ભરાઈ જવાનું છે.
ના તો. હા બેટા, શું કે તું વેમ છોડ દે.
છોકરો મરી ગયો, બધું ભૂલી જા.
હોતી તો
એ બધું યાર મગજમાં ના રાખવાનું સોનું.
એને યુટ્યુબ યુટ્યુબ આ ચાલુ ડેટમાં લઈને આવે તાર ફોનમાં.
હા, એ નહીં, તમે રાતે નતું કીધું છોકરો મરી ગયો તો આપણે કહેતા હતા ને, એવું કે છે.
ચિયો
ફોન નહીં હાલ્યું ને, ફોન જોવાથી છોકરો મરી ગયો એ બધું એવું કે છે.
ઓય
એ બધું યાદ નહીં કરવાનું બેટા, ફરી ભૂલી જા આ બધું જોવાનું. હા ને, ઘરવાળો મરી ગયો, છોકરો મરી ગયો.
હા ઓય, એ તો પેલા કેનામાં પછી મરી જાય રહ્યા.
એ કે
બોલાવાન કે સોનું?
હો
બોલાવાન કે
શીખર
બોલાવાન બેટા.
સાકર. હા,
બેટા તાર મમ્મી વેમ કર કર કરે ને એટલા પૈસા ભેગા થતા નહીં, નકર તને સાયકલ નહીં ગાડી લઈ આલું.
એમની વાત નહીં, જવા તો રોજ દઉં છું, ચમ નહીં જવા દેતી? લઈ લઈને સફર થાય તો બધા પૈસા ભેગા થાય, બધી ખબર પડે મને.
રાતની
માર નામ ના લો.
રાત રાતની વર્ધી આવે એટલે કે ના નહીં જવાનું નહીં જવાનું.
કેમ એમની જ વાત કરો છો? રાતની વાત હવાર નહીં ફેરાતા, હવાર પૈસા ભેગા ના થાય, રાતે જ થાય પૈસા ભેગા.
કોક વર્ધીનો ફોન આવ્યો, કનો ફોન આવ્યો તો કનો ફોન આવ્યો? અલે પણ હા કાકા વર્ધીનો ફોન આવ્યો.
તો ખાલી પૂછું છું,
પણ હું લેવા પૂછું પડે ખબર તો હોય તને તો.
ભૂલે પૂછું પૂછવું પડે. ઘરવાનું અંદર રાખે ને તો ઘરવાળો જોઈ કોઈ મેં ના એ વાતો કરવાના.
જો મેરી ના આવ્યા આજે ચલો સાધન જોઈએ આગળ.
ધીમે જવા દો ને.
ચમ
મેં મેં કોઈ વાર જોઈ રહી તમારું?
તો ધીમે તો જાય હ.
આ કોક કોક ઊભી હશે વાર જોઈ
કોઈ બાપો રાહ જોઈને ઊભું નહીં રહ્યું.
તો ધીમે નહીં જવા દેતા તો લઈ રહ્યા છો.
તો આ ધીમી નહીં જતી, ઊંચો દોડાવું.
આ છોકરા મોકલા વી ભાઈ તો ધીમે જવા દો.
બા ધીમી જાય કોઈ ટોલ ટેક્સ તોડીને જવા દે.
ધીમે જા દઈ તો
તો નહીં દેખાતી તને? ધીમી જાય,
આ બધી મેં કરી તો મેં હણામ કોક વાટી રહી હશે એટલે.
અવાજ ધીમે કરી. તને તો એના સિવાય કોઈ દેખાતું જ નહીં. જો પેલો એકલો કેવો ફરે. મરચું વેચતો તો મરચું વેચી રિક્ષા લાવ્યો રહ્યો. બૈરી નહીં ને કુંવારો હ.
હે એ લવરને લઈને ફરતા ને રિક્ષામાં લવર હતી, જોઈ નહીં એકલી.
તાણ તે તે લવર અંગા તો પ્રેમ લગન કરી દીધા એને, પણ હજી ઘેર નહીં લાયો.
જો સન તમે એવું જ કર્યું હશે, લવર હંગાત પ્રેમ લગન જ કર્યા હશે, પણ કેમ નહીં લાયા તમે બી?
હું મારી વાત કરું કે ભાઈની વાત કરું?
એ તો બધી ખબર, તમારી એ વાત કરો ભેગા ભેગા તમે અવળા છો, કોકની વાતમાં તમારી એ વાતો લઈ લો છો.
ચોય એ ભાઈએ પ્રેમ લગન કરે, રિક્ષા વાળો હો ભાઈ.
રિક્ષા વાળો પેલા કે મરચું વેચ્યું અને હવે કે રિક્ષા વાળો ડબલ ઢોલકી નહીં તમે
મરચું વેચી રિક્ષા લાયો તો હમણાં કિલો મરચું નતો લાવ્યો એના જોડેથી,
એટલા મરચું વેચી રિક્ષા બી લાવી હતી અને આમ નથી મહિનો નહીં થયો પૂરો મરચું વેચવા ચાલુ કરે ને,
તો તો એક રિક્ષાથી બીજી લાયો, બે લાયો.
પણ મહિનો નહીં થયો મરચું વેચવાનું ચાલુ કરે એટલે બીજી રિક્ષા આવી હતી મરચું વેચી.
એ ચમ મહિના બીજી રિક્ષા લાયો તને ખબર હે? એ તને ખબર હે?
હો
એક કુંવારો હોય ને એની બૈરી વેમ નહીં કરતી ને એટલે
હમણાં કે પ્રેમ લગ્ન કર્યા પછી હું કે કુંવારો
મારે બૈરી પ્રેમ લગન કર્યા. હું આભાર પેલા એને પ્રેમ લગન કર્યા, એની બૈરી હે ને એના મા બાપ ના ઘેર હે, હજી બહાર નહીં પાડ્યું.
બહાર નહીં પાડ્યું, તમે બી બહાર નહીં પાડ્યું, તમે તો ઘેર બી લાયા ને બહાર બી લાયા, પછી હું થાય ભેગું? કોઈ ના થાય. ઘરની બહારની બધી ભેગી થઈને શું કરે?
પણ
સત્યાનાશ કરે. શું કરે?
મારા નહીં લવર, તને કેટલી વખત કહું, કેટલી વખત કહું, કઈ કઈ થાકી ગયો હું.
સત્યાનાશ કરે. કઈ કઈ થાકી ગયો છો.
હવે તો આ જીભે ગયે છે.
ઘરની હારી બારની સત્યાનાશ કરે, ખબર છે?
તારા ખોવા ખાઈ ખાઈ તો મને દાઢ હલવા માંડી, એટલા માટે આ દવાખાને જવું પડે. હ
દાદા લાવવા તો જો બીજીઓ રાખો ને દાદે હળો ને બધું હળો.
કોઈ એટલું ટ્રાફિક થઈ જાય ને પાલાવાસણા ચોકડી, રોજ કંટાળો આવે બોલ.
પુલ બને તો ટ્રાફિક તો થાય જ નતા.
એક તો પેસેન્જર ભરેલો હોય પોત પોત અને ટ્રાફિક એટલું બધું થઈ જાય, બ્રેક મારતે જોર આવે.
ઓખો હમી રાખવાની,
હો
ઓખો હમી રાખ,
હું કહેતી હતી
ઓખો હમી રાખવાની. આજુબાજુ દાખલા હમી મારો
હું તો ડાફેરા મારો.
તો દાખલા નહીં મારતા કોઈ રીસો
તું તું કહે કે આજુબાજુ જોઈ, આપણે રિક્ષા તો આજુબાજુ જોઈને ચલાવી પડે ને.
આજુબાજુ જોવાનું, સીધું જોવાનું હોય.
અરે આજુબાજુ કોઈક સાઈડ કાપતું હોય તો હમણાં ઠોકીને જતો હોય તો ખબર ના પડે.
સાઈડ કાપતા પુલ પુલ વાળા સાઈડ કાપતા હોય, પુલ બને તો પુલમાં કેટલી ઇજ્જત થાય છે લાલ.
પુલ વાળા નહીં, સાધન વાળા.
જો આપણ એમાં આપવાની ગેરેજ હતી, વાપર્યું?
હા.
મા આપવાની ગેરેજ હતી તો કાં
જોઈ.
અત્યારે મા આપા હોય કાં આવતા હોય ને તો આપણને આ લીધે પાંચસો રૂપિયા વાપરવા કે લ્યો વાપરો. સોનું તો હજાર રૂપિયા લેવાય કે લ્યો વાપરો.
હા.
તાણ
પકોડી બકોડી તો ખવડાવો.
ખવડાવું કચોરી સમોસા.
પેલા પકોડી ખાઈ છે એટલે ત્યારે પકોડી ખાઈ, પેલા પકોડી ખવડાવો.
પેલા ચાર પેસેન્જર બેહાડે હોય બે તો ખાવા ના મળે, પકોડી સમોસા બધું એ.
પેસેન્જરની વાત કરો છો, છોકરા બે હારવી છે.
રિક્ષાઓ મફત મળવા મળી હવે.
મફત મળી. હે, સાચું કે?
મંડપ બંધી બધી બેહાય પૈસા ભરીને.
હા, જેસીબી આવી. ગેસ નું જ્યુ કને જોવો છો તમે બી?
ગેસ નું ખાવાનું, ગેસ નું જોવું કને જોવો.
તો અગર જવા દીધી હતી પછી છેલ્લે છેલ્લે વાળી.
જો આગળ જવા દીધી હતી.
પણ મેં કીધું તા તમને
મેં જોયું તું પણ ભૂલી ગયો તો. હું કો ગેસ તો પડ્યો હોય,
હુઈ ગયો છે.
હું કો ગેસ પડ્યો હોય ને એટલા માટે કહું નહીં પુરાવાનું, એટલે હું સીધે સીધી જવા જતો હતો.
અને અડધે રહ્યા હોત તો
શું અડધી રહ્યા હોય તો પેટ્રોલ થી હેડ રિક્ષા
પેટ્રોલ છે તમારે રિક્ષામાં કદી પેટ્રોલ બી હોય છે
બધું એ હોય, પેટ્રોલ વાય તો હવે આ ચાનો ભરાઈ રહેશે, હવે આગળ વાળો ચાનો ભરાઈ રહેશે કે
તો વાર લાગે. તમારે કઈ મળવા જવું છે? શાંતિ રાખો ને, હાલ લાઈન ઉભા ને હાલ કે જવું છે.
જલ્દી નંબર આવે, જલ્દી પતા નહીં, જલ્દી વહેલા થતા ઘેર જઈને રોટલા બોટલા કરીને ખાઈએ નહીં. લે બાટલો પકડજે, ખોલજે, વેચજે અંદર પાણી. આ ઘેરથી લાયા તો પેલું કોમ ના થઈ ગયું. દસ દસ વાળા બાટલા લઈને પાણી સારું ના આવે, ખાલી ખોટા પીપી કરવાનું. જલ્દી ખોલી યાર ફટોફટ.
પગ દુખે છે મારી, શાંતિ રાખો ને. પગનો ગોદો વાગ્યો છે, ખબર છે? રાતે તો હુઈ જવો છો જાતે,
તે એમ ના કરતી હોય તો કોઈ ના વાત.
અને પછી હું હુઈ જાઉં એટલે પછી ઊભા થઈને બીજી વાતો કરવાની. પેલા પેલા હુઈ જવાનું, પેલા અમારે પેલા એટલે કે આ બી આ બી છોકરા લઈને હુઈ જાય અને પછી છોકરાનું ગાડા હું એટલે પછી જાતે ઊભા થઈ અને પછી બીજી વાતો કરવાની.
સોનું પાઈ માંથી સોનું પા
પછી અમે લે.
ચલો ગેસ આવ્યો ખબર હે?
કેટલો આવ્યો?
ત્રણસો ત્રીસ રૂપિયાનો. સવારે બસો ત્રીસ રૂપિયાનો પુરાયો, અત્યારે ત્રણસો ત્રીસ રૂપિયાનો ગેસ આવ્યો. પછી તમે
ચમ એટલો બધો ચોને ચોકન લઈ લઈને ફરો છો તને તમે?
અને પછી તું કે પૈસા ક્યાં નહીં આવતા, ગેસમાં ગેસમાં પૈસા જતા રહે.
તો એ તો લઈ લઈને ફરતા હશે દૂર દૂર ચોક એટલે પછી
તને તો એના સિવાય બીજી સિવાય કોઈ દેખાતું જ નહીં બોલ.
નહીં દેખાતું તને.
તને સ્પેશિયલ મહેસાણા ફરવા માટે લાયો તો હજી
ફરવા લાયા કે દાંત ઘટાવા આયા તમારી?
હા હું એકલો આવ્યો તો દાંત ડોક્ટર કાઢી નાખોત.
એકલો આવ્યો હતો એ તો મારે રબર લાના હતા સોનું ના એટલે.
લબ્બર લાવવાના હતા તો લબ્બર એ હું લેતા આવત તો દુકાનથી
હા, એ દિવસ લાયા હતા ને તૂટી જાય એવા.
બીજે આવા લાવીએ તો એક નહીં સારી વસ્તુ લાવતા. જે વસ્તુ જોવો તા ને તારે
સારું,
ડાયરેક્ટ ચોકન જવું પેલા.
ચિકન ચિકન જવું ઈકન જવા દો. કઈ કન ખાતી તમે મને તો પકોડી બી ના ખવડાય.
ખા પકોડો ખાવા આવ્યો મેં, હા પકોડો ખાવા આવ્યો. હા અમારી કોલેજ, હા અમારી કોલેજ જો એમ કહું કોઈ નહીં.
શું બોલ્યા? ના, તમે બોલ્યા? હા
હા અમારી કોલેજ,
હા, માર કોલેજ તો એ કોલેજ હતી તાણ હતી. હવે હવે પતી ગયું, પછી ખરીદી નથી તમે કોલેજ?
અમારી કોલેજ હતી એ રહી.
હા, તો એ તો કહો, કોલેજમાં કેટલી રાખતા હતા? સાચું કહો, કોલેજમાં કેટલી રાખતા હતા?
હો કોલેજ કરવા આવતો તો કોઈ ગર્લફ્રેન્ડો પતાવા છોડીઓ પટાવવા નતો આવતો.
હે, તમે ભણવા આવતા હતા?
તો કોલેજમાં ભણવાનું જોઈએ તને થોડું કોઈ છોકરીઓ અંગત પ્રેમ કરવા આવવાનું હોય.
હા, સારું કહેવાય.
એકે લવર નથી મારા કોલેજમાં.
હા, ના હોય બળો તમારી તમારી તો કેટલી હેરી.
તારી કસમ બસ.
મારી કસમ તો મને તો મારવા બે તો નથી તો બીજી આવે ને ઘરમાં.
હવે મારા પર વિશ્વાસ નહીં તને
મારી કસમ હું ખોટી નાખો
તો કની કસમ ખાવ તાન? મારો પ્રેમ તું હી, તું મારું બહેરું હી, તું મારી વાઈફ હી, તું મારી જાન હી.
એટલે જ પકોડી નહીં ખવડાવતા.
ખવડાવું આગળ જઈને પકોડી ખવડાવું ખવડાવું.
બારના બારના આગળ જઈને ખબર છે હું ચોની પકોડી ખાઉં છું.
પેલા તો જવાનું નહીં, બજારમાં જઈએ, બજારમાં જવાનું.
બાકી હા, બજારમાં જા
જો મહેમાન આવી ગયો.
મેહોણા વાડા રે.
અમે તો દાડામાં દસ વખત આવી જઈએ હોય મેહોણા.
મેહોણા વાળા કેટલી લવર રાખે.
મેહોણા વાળાની ખબર નહીં, પણ હું તો એકે નહીં રાખતો. દવાખાનું તો ખુલી ગયું, વળતા બુઆ
જવું હોય તો હેડો તાન, અત્યારથી જતા રહીએ તાન.
ના વળતા એ પતિ જાય, ફટોફટ લઈને આવી જઈએ. અમે નાસ્તો કરવાનો, નાસ્તો બાસ્તો કરીને આવીએ. શું કીધું?
હા,
જે નાસ્તો કરવો કરી લઈએ ફટોફટ. એટલે ચોથી લેવાનો ઓથી નહીં ચાલે, હું બતાવી હતી બકરા લેવાનું તો અંદર લે જવું પડે ખાલી.
ચોકન
હું બતાવું એ દુકાન. આ હોય કટલરીની બધી દુકાનો હી.
ખબર છે, પેલું કચોઈ ની મળે શીખર.
હા, એ નહીં, આ બાજુમાં અંદર સાઈડમાં
મારે મંગળસૂત્ર લાવવું છે ઘરમાં પહેરવા.
તો એકલ મળી જશે, એ મળી જશે,
મારે પહેરવાનું તો છે,
એકલ મળી જશે. એટલે મંગળસૂત્ર ને બધું
તોય નહીં મળતું મારે
મળી જાય. પેલા કાકા એક્ટિવા ઠોકી પાછળથી, બાકી બસ આગળ હતી. કાકાને બીજે ના ઉભા થઈ રાખી. હું આખો દાડો એના ઉભો થઈ જતો, તાના નેટ નેટ રિક્ષા ઉભી રહ્યા.
તો હોશ કરી દેતા હોય તો શિવરાઈને ફરતા હોય તો બધી.
અવાજ કરાવવા જવું એટલે કે ચોકન પૈસા મિલીને આયા છી ના આલીને આયા. હા,
હું આવું હેડો હંગાત.
એ ચો તાર હંગાત આવવાનું? ગેરેજમાં રિક્ષા અવાજ કરાવવા જો કે હું તારી હોય અંબાર રાખું
હું મારી હંગાત રાખવાની હોય તમારે?
તો પછી તું તર્ક મરી તો મને મને તારી થોડી ફિકર ના થાય?
મારી શું ફિકર થાય તમારે? મારી
એક વાર ગેરેજમાં કોઈ ખુરશીઓ બુરશીઓ કોઈ સોફા બોફા એસી બેસી ના ચાલુ હોય, એ તો તર્ક બેસી રહેવાનું હોય. એ કોઈ આપણા માટે કોઈ પતરણ બતરણ ઉપર ચાલી બાળી ના નાખે. જો અમાર મેહોણાની બજાર,
હા, અમે હમણાં બજાર જોયું મેં.
જો અમાર નાલંદા સ્કૂલ આવી,
જોયું.
નાલંદા સ્કૂલ અમારી આરે આ ગેટે થઈને અમે જતા.
હા, ફૂલ ફૂલો તો જોવા છે ને, જ્યાં મસ્ત મસ્ત ફૂલો પડે.
એને એને સ્કૂલમાં અમે અગિયાર બાર ભણ્યા.
ખાવાનું.
અગિયારમાં સવારે વહેલા કેટલા વાગે ઉઠી, પાંચ વાગે ઉઠીને આવતા હતા અને બાર વાગે ઘેર જઈએ. બે વાર અગિયારમાં મેં પાસ થયો, બારમાં મેં પાસ થયો, પણ કોલેજ અધૂરી રાખવી પડી. બોલ, એક કારણથી. વાપર્યું, કોલેજ અધૂરી રાખવી પડી, કોલેજ છોડી મેળવી પડી,
હા, ચમ અધૂરી રાખવી પડી?
પૈસા નતા ફી ભરવા માટે.
પૈસા નતા તો ઓછું લાવો લવારો રાખ્યું હોત તો પૈસા બચોત.
લવરોની ચો વાત કરે તું? એના સિવાય કોઈ દેખાતું જ નહીં તને લવરો સિવાય. મારા અમુક જોવો ને એટલા માટે મેં દાઢી કરાવી નાખી.
ગાડી કઢાઈ.
કેટલે લેવાનું હોય?
જવા દે.
પણ તારા બોલવું હોય, જવા દે જવા દે હોય ગેસ પર
ગેસ ઓનલાઈન ફરતા નહીં, ગેસ ફરતા બીજી
હો.
બીજી ઓનલાઈન ફરતા ગેસ નહીં ફરતો.
આવો બીજી લઈને ફરતો શું કઈ? કેટલો હલી,
અંદર છે લાગન કેટલો સો જેટલો સો કરી રહ્યા છો.
કેટલો હ,
અંદર છે.
કેટલું અંદર હ?
માથું નાખો, મારું માથું દુખે છે.
તારું માથું નહીં ખાતો હું. પૂછું કે ચેટલા હ ચેટલા હ, તો હરખીના જવાબ નહીં આલે તો કે તોરણ વાળી જવાનું હ, તો કે થોડું હ થોડું હ, એમ ચોખ્ખું કે.
જોયેલું તો છે અંદર તોરણ વાળી. ખબર નહીં તોરણ વાળી જવાનું છે.
મને તે કીધું તું કે જવાનું તોરણ વાળી,
કેવી રીતે લઈ જવા પડે, નકર તમે લઈ લઈને આવો મને લઈ ના આવો.
તો તો કે થોડું આગળ જવાનું થોડું આગળ જવાનું, એમ કરતા કરતા શેઠ તોરણ વાળી લાવી દીધું. તારે બોરીઓ બકલ તો તોથી મળી જોત, તો ના મળી જોત,
ના ના મળે.
મળી જોત, બધું મળી જાય ચોથી લેવું હોય. કણા મેહોણા કોઈ નહીં કોઈ, આ તો કોબલ લેણ કે લીંચ. આ તો મેહોણાની બજારમાં બધું મળી જાય, ખબર પડી?
આ જુઓ બીજી આઈ લગન છે, જો
લગન શું ગોત્રી જો
તો હું છે
ચાલી વર્ષે ભાઈ નો મેર પડે એવું લાગે. કેટલી ઉંમર લાયક હવે ભાઈ?
ગોત્રી જો છે.
અલે ગોત્રી ગોત્રી એમ કોઈ ફેટો તલવાર હાથમાં રાખે?
ઓ વાહ, તમે કદી ઉપાડે નહીં ગોત્રી જો તો પછી આવું તૈયાર થવું પડે.
ઉપાડ્યો તો મેં
ના હોય ગોડાના જેમ ના ધોયા વગર જતું રહેવાય.
મન વિચારે હું પહેર્યો હતો
ફેરથી પૈણ્યા ફેરથી પૈણ્યા એમ કહેવાય. આમ
ગોત્રી આમ ઓ લાલ કુર્તો પહેર્યો તો
ફેરથી પૈણ્યા ને એવું કહેવાય. આમ ગોત્રી જો ખબર પડી?
જેથી પહેર્યા ફેરતી તો મારા બધાના ગોત્રી હવે આખા ગામના ગોત્રી ઉપાડવા પડશે બધી અલગ અલગ છોડીઓ અંગાત.
એટલે ફેરથી દુલ્હન બની. અલગ, હા, અલગ અલગ આવી ને તે તમારી ઘેર જઈને વાત.
અરે આ તારા અંગાત
હા, ઘેર જઈને વાત તમારી.
આ ભૂલ ભૂલી ગયો, એ છોડીઓ જ નહીં તાર અંગાત કહેવા જેવું, પણ છોડીઓ થઈ ગયું.
એ બધી બધી છોકરીઓ અલગ અલગ હંગાત બોલ્યા, ચોખ્ખું નહીં બોલ્યા.
વિડીયો થઈ લેજો આ જગ્યાએ છે.
તો ફોનમાં નહીં જોવાની, ફોનમાં નહીં જોવાનું.
હે, ફોનમાં નહીં જોતું, આમ જોઉં છું અને આમ જોઉં.
હા રે, આ સોનું ટી શર્ટો લેવાની
ઓ વાહ,
તો રિક્ષા ઊભી રાખવાની જગ્યા નહીં બોલવાય તો
બતાન શું કર,
ચોક જગ્યા મળે તો સારી એ વાત છે.
એક જગ્યાએ હારી મળે ને
આવે શાકભાજી વાળા બાગભાજી વાળા બધા ઊભા થઈ જાય, બોલ નો પાર્કિંગ. આટલા જગ્યા હ, હા આટલા ગાલી દઉં રિક્ષા જગ્યા હતી.
કોઈ ઠોકા નહીં.
સોનું મમ્મી જો જઈ. હા લબ્બર લેવા કના ઓલે તારા ઓલે તો તાર ના જવાય અંગર લેવા? ચમ તાપ લાગે, થાક લાગે? હારે તાર મમ્મી કેટલી વાર કરી? તાર મમ્મી ખબર જ પડતી નહીં આવવાની. રણવી બેટા, તાર મમ્મીની રાહ જોઈ રહી. આવા આવા તાર મમ્મી હો બેટા આવા.
સો રૂપિયાના લાઈ, સો રૂપિયાના લાઈ બોરિયા.
હો આ સોનું ઇકણ આવતી તાર જોડે.
ચિકન આવતી હતી તાર માટે પછી હેન્ડબેન્ડ લેવી છે,
હું લેવા
માથામાં રિંગ લેવી છે. સારી દેખાય
જે લેવાનું લઈ લે હેડ.
એક રિંગ લેતા આવું ખાલી. તારે આવું છે?
પચ્ચા વાટા મારવાના એને અંકાત લઈ જા.
હા, એને લઈ જવું.
આવું આવું કરી દે કઈ નહીં,
એક જ રિંગ લાવી છે બસ. એક રિંગ લાવી દે ને છોકરીને હારી.
ફટોફટ જાની યાર હેડ.
પણ આજે ભાતો રો શાંતિ રાખો પણ.
લઈ લીધું ને બધું? ભાઈ મગજમારી ના કરતી ઘેર જઈને આ ભૂલી જાય પેલું ભૂલી જાય.
હા તો ભૂલી જઈએ તો કેવું પડે.
કહેવા નહીં કીધું તો ખરું, જે લેવું લઈ લે, પૈસા ના લેતો ને
તો કંઈક જલ્દી કરજે, જલ્દી જલ્દી આય જલ્દી.
તો જલ્દી કરવા. પેલો ડોક્ટર ને પાંચ વાગ્યાનો ટાઈમ આવે, છ વાગે.
ડોક્ટર ને પૂછવા કે ટાઈમ આવે પેલા કે ઘેર જઈને બોલતી પછી કે
કોઈ ખાવી
હા હા
કોઈ કોઈ હારી જા. સોનું તાર પકોડી નહીં ખાવાની બેટા?
એ બોલ્યા
મસાલા વાળી નહીં ખાધી સોનું?
ક્યાં મસાલા મસાલો પર
મસાલા વાળી એકદમ સાદો.
લે ઠીક ચાલ જતી રે.
અરે જો મેહોણા દેખાય તને આટલેથી? હવે બેટા જોયું? પેલી આપણી રિક્ષા ભરી જો. પાટલા લાવવાના હતા, પાટલા પાટલા પેલા નહીં કહેવાનું કે પાટલા બાટલા લેવાનું નહીં બેટા.
કાચા ને તો આઈ જશે ભૂલી ગયા.
દવાખાના એટલે કેવા પાટલા લેવાના. મેં તને નતું કીધું કે તારું લેવાનું
હા, તે તો ભૂલી જાય ને જલ્દી તો એટલે તો ભૂલી જવાય.
ભૂલી જવાય.
અમુક ગોળિયાનું યાદ કરવાનું, પછી પેલું યાદ કરવાનું. હું તો દુકાન બાટલા આવે ને જોઈને બાટલા એ યાદ આવે, બાટલા બતાવે.
જો મુંચે રમત.